તો મિત્રો બધાને ગુડ મોર્નિંગ અને જય શ્રી રામ. મિત્રો સ્વાગત છે કે અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. અને અત્યારે અમારે જયદીપભાઈને બે વાગ્યા છે સાયકલને, તો એની સાયકલની અંદર દેશી સાયકલની અંદર હવા વહી ગઈ છે, તો વાલગોલો કેમ કે આમાં લીક થઈ ગયો છે કા દેવતભાઈ?
હા હો અટાણા.
તો મિત્રો તંગકોરી વગેરે આમ દેશી સાયકલની અંદર મિત્રો અમે જઈએ અને મસ્ત મજાનો વ્લોગ ચાલુ કરી દીધો છે. તો અત્યારમાં મિત્રો પોરમાં આપણે જવાનું હોય ખેતરમાં, કેમ કે પાણી વાળવા માટે. તો મસ્ત મજાના પાણી વાળવા માટે મિત્રો તૈયાર થઈ ગયા ને તમારા દેવેશભાઈ અત્યારે અમારે કેમ કે ડાયરાના મેન માથારિયા ભાઈ, કેમ કે અત્યારે ભાઈ ડાયરા કરી કરીને એક સાયકલ લઈ લીધી છે, બરાબર. અને મસ્ત મજાના તૈયાર થઈને અમે બે જવાના છે પાણી વાળવા માટે. અને પાણી તો હું વારવાનું છે, એ આગળ અહીંથી ખપકાવી જવાના છે. અને હું પાણી મિત્રો વારવાનો છું, તો અડધો મિત્રો કાલે પાણી પી ગયું હતું ને મસ્ત મજાનું આજે પાણી પીવાનું બાકી. ભાઈ દેવેશભાઈ તમારો પ્રોગ્રામ બંધ થઈ ગયો તો ઘડીક પર તમે ટેન્કરી બંધ કરો અને મિત્રો સાથે થોડીક વાત કરી લઈએ.
ઓકે.
તો આપણે થોડુંક દેવેશભાઈને મિત્રો પૂછી લઈએ. દેવેશભાઈ તમારા ડાયરા કેવા હાલે છે?
ડાયરા તો આખો દી આમ જ કરવાનું છે હમણાં.
એવું જ છે. ભણવા ભણવાનું કંઈ પરીક્ષા પરીક્ષા નથી દેવાની? કંઈ
પરીક્ષા હજી વાર છે, હજી તો અટાણે ભણવાનું હાલે છે હજી.
ભણવાનું હાલે છે, વાંધો નહીં. તો મિત્રો એના દેવેશભાઈ જો અત્યારે ડાયરા કરીને આવ્યા છે એવું બધું કીધું, તો એને પરીક્ષાનો સમય થઈ ગયો, તો ફટાફટ બધું એવું નેક્સ્ટ લેવલનું બધું કામ હાલે છે. તો અતિશય રીતનું કામ હાલે એટલે તાકાતવાર એટલે જોરદાર કામ, કે કાંઈ કામમાં મિત્રો ઘટે નહીં. તો સૌથી પહેલાં તો આપણે કુડારનો રિએક્શન જોવાનું જ છે કેટલી બધી થઈ છે, બરાબર થઈ એટલે મિત્રો કેમ કે લીલવણી થઈ ગઈ છે જોરદાર. અને તમે દેવેશભાઈ બે મોજ લઈ રહ્યા છે, તાકાતવાર મોજ લઈને ફોરેન વાળા બધા માણસો જાય છે, એ પણ એ જોતા જાય છે કે આ જયદેવભાઈ શું કરે છે. તો તમે જોવો ને તો અડધા લોકો ઘણા બધી ફોર વ્હીલો નીકળ્યા છે. તો આ બધી કેમ કે ક્યાં જતી હશે એ તો ખબર નહીં, મોદી કાકાની જાનમાં જતી હશે એ તો મને એવું લાગે છે. અને મિત્રો આ છે આપણી ટુડાર, તો આપણે તમે બધા કોઈ જોઈએ જ ના હોય તો મસ્ત મજાની મિત્રો ટુડાર થઈ ગઈ છે. તો તમે રિએક્શન તમે જોવાનું તો એક નંબર મિત્રો ફાલ બાલનો મસ્ત મજાનો થવાનો છે, બરાબર. તો હાલો તો મિત્રો આપણા ફાર્મિંગના વ્લોગમાં બધાનું સ્વાગત છે. અને આપણે ફાર્મિંગ કરવા માટે મિત્રો ભૂખી ગયા છીએ, મસ્ત મજાની ફાર્મિંગ તમારા ભાઈને કરવાની છે. તો મિત્રો આપણે વ્લોગ આપણે ચાલુ થાય છે ઓરિજિનલ આપણો અહીંયાથી. અને કેમ કે જો આપણે રોનક આપણે કાલ જોઈ બધી માહિતી લીધી છે, તો મસ્ત મજાની આજે પણ થોડી ઘણી માહિતી તમને બધાને દેવાનો છે. તો ભાઈ અત્યારે તો ટુડેર આપણી હતી ને રોનક, એટલે આપણે પાટલામાં હાલ્યા જઈએ તો મિત્રો પાટલામાં હાલીને એટલે બળપ જેવા ઠંડા ઠંડા પગ થઈ ગયા છે, બરાબર. તો તમે જોવો ને તો પગલાં થતા આવે, કેમ કે આમ મિત્રોમાં રાતે કાલે ભૂંડડા આવી ગયા હતા, બહુ આમાં ખૂંદી ગયા છે ને પારા બારા તોડી નાખ્યું છે. તો એવું બધું ભાઈ અત્યારે છે ભાઈ. તો ભૂંડડાનો હવે રખોલું આપણે કરવું જોઈએ એક બે દિવસની અંદર, કેમ કે પાણી પી ગયું ને એટલે પારા બારા તોડી નાખશે ને તો આપણે બીજી વાર પાણી પાવું ને તો એ થોડું આપણે ઉપાધિ જેવું થવા લાગશે, બરાબર ને. તો આપણે બધું ભાઈ એવી રીતનું ભાઈ કામ ચાલુ છે, મસ્ત મજાની ટુડાર થઈ ગઈ છે. તો ભાઈ ટુડાર એવી મસ્ત મજાની થઈ ગઈ ને એટલે ભાઈ આપણે થોડુંક ઓલું થાય, કેમ કે ભૂંડડાનું રખોલું રાખવાનું બધું મજા આવે, કેમ કે ભાઈ અત્યારે ટુડેર ઓલી પાણી ના મળે ને તો બીજું એક કરતાં બીજી થાય. તો મિત્રો મારા ખાલી તમને બધાને ખાલી એ જ કહેવાનું બાકી રહી ગયું છે કે ભાઈ તમે ટુડેર વાવો ને એટલે કેમ કે ભાઈ અત્યારે દવા બવાનો તમે સાઈડ હરખી રાખો ને ટુડેરમાં કંઈક ઘટે નહીં અને કંઈ ઘટવા દેવાનું ના હોય. હાલો તો મિત્રો આપણે વાત કરવામાં આવે ને તો સીધા પૂકી ગયા છે કેમ કે ભાગ્યાવાળા ખેતરની અંદર. તો ભાઈ મિત્રો ભાગ્યાવાળા ખેતરની અંદર ભાઈ ટુડેર પાવાનું કામ ચાલુ હતું. તો કાલે આખો દિવસ મોટર મિત્રો કેમ કે ચાલુ કરી હતી, બરાબર આપણે સવારમાં પણ જોયું હતું. અને અત્યારે ભાઈ કાલે શિયાર ક્યારા પીધા છે, તો અત્યારે પબ બદલાવાનું કામ છે, મોટર પેલા બરાબર કૂવાની અંદરથી આપણે કાઢવાની છે. અને ટુડારે કેમ કે અત્યારે લંઘાવા માંડી એટલે તો ફટાફટ પબ બદલાવીને આપણે બીજું બધું કામ કરવાનું છે. તો પેલા ફટાફટ મોટર બોટર કાઢી નાખીએ પછી બધું તમારા ભાઈ જોવાનું છે કે મોટરનો પંપ બદલાવી નાખે ને પછી કૂવામાં નાખે, પછી કેટલું પાણી આવે ને પછી તમને બધાને એકવાર બતાડવાનું. તો હાલો દોસ્તો, આપણે વાત કરવામાં આવે ને તો ફોગી ગયા હતા ભાગ્યવાળા ખેતર. મેં તમને બધાને કીધું મોટર કાઢવાનું કામ ચાલુ કરવાનું હતું, બરાબર. તો ટ્રેક્ટર આપણે પાછળ આવી ગયું છે, તમે બધે જોયા છે. તો તમે જોવો ને તો કૂવો અત્યારે પાણીનો પાણીનો ભર્યો છે, ટ્રેક્ટર આવી ગયો છે મસ્ત મજાનો.
વિડીયો નો મોકલતો એમ કે.
તો પંપ બદલાવાની શરૂઆત કરવાની છે, તો ફટાફટ તમે જોવો ને તો એક નંબર કાયદેસર ટ્રેક્ટર આવી ગયું ને ફટાફટ કાઢવાની મોટર. ફાઇનલી મિત્રો અત્યારે મોટર કાયદેસર નીકળી ગઈ છે અને તમે જોવો ને તો સો ફૂટ આપણે નીચે નીકળી છે. તો તમે જોવો ને તો સો ફૂટ કૂવો હતો, બરાબર. તો મસ્ત મજાનો કૂવો થઈ ગયો છે, બરાબર. પાણીનો ભર્યો છે. તમારા ભાઈ કરશનભાઈ પાડો બેઠા છે નીચે અને પંપ બદલાવાનો છે, બરાબર. તો મોટર અમારા કટપ આવ્યા છે, કરશનભાઈ અમારા પાડો છે. બોલો તો ખરી કુછ તો ડર રહો.
પાના પકડ
તો મિત્રો તમે જોવો ને તો પાણી જે નીકળવા માંડ્યું ને અત્યારે પંપ બદલાવાની પ્રક્રિયા ચાલુ છે. તો આ પંપ આપણે શેરનો પંપ સડાવવાનો છે લગભગ, જો શેરનો પંપ છે તો આ પંપ આપણે સડાવવાનો છે ને ઓલો કાઢીને આપણે અહીંયા પાણી થોડુંક વધારે ફેંકે એટલે બધું કામ કરવાનું છે. મિત્રો આપણે ઘણી બધી મહેનત મોટર કાઢવાની મહેનત કરી તો મોટર તો આપણે કાઢી લીધી. પછી આપણે એમ કે ઓલો ચારનો પંપ બિહાડો તો મિત્રો પાણીને આપણે બોલ ને બધું કેમ કે બધું વ્યવસ્થિત રીતે બધું કાઢી લીધું. તો પછી મિત્રો કેમ કે ઓલો બોલ બેઠો ને સાપટીની અંદર આવે મોટરની અંદર, તો હું અત્યારે તો હું કેમ કે પાણી વાળવા માટે આવી ગયો, મારો ક્યારો ભરાઈ ગયો તો કૂવા માટે મોટર ફટાફટ કાઢીને હું આવી ગયો. તો મિત્રો પાણી વાળવા માટે તો પાણી વાળવામાં અત્યારે વાગવામાં આવે તો એક વાગવું થઈ ગયું છે. તમારા ભાઈને ભૂખે બહુ લાગી ને તો તમારા ભાઈને સામાન છે સીધું જમવા, તો જમીને આવીને તમને બધાને મિત્રો બધાને મળી. તો હાલો તો મિત્રો આપણે ત્યાં એમ કે વ્યવહારિક રીતે કાયદેસર બપોરા કરી લીધા છે. તો એનું કારણ હતું કેમ કે ભૂખ લાગી તમારા ભાઈને વધારે અને ફટાફટી જો નીકળી જાય પાછા પાણી વાળવા માટે. તો હબાવને મિત્રો ભૂખ લાગીને થોડું ઘણું આપણે ત્રણ ચાર લોટની હારી પેટની દાબી લીધી છે. મસ્ત મજાનો રોડ ઉપર સડી ગયા અને ક્યારો નાખું ભરાઈ ગયો તો ફટાફટ વારતા આવી. હાલમાં મિત્રો અત્યારે આપણે સતત આપણે આઠ કલાક જેટલું મિત્રો પાણી આપણે વારી લીધું છે અને મસ્ત મજાની આપણે ટુડર કેમ કે પીવા લાગી છે, બરાબર. અને ચાર પાંચ ક્યારા હવે મોટા મોટા વૈધા છે એ પી જાય એટલે તમારો ભાઈ થઈ ગયા છે હાવ નવરો, કેમ કે નવરો નખો જ કાઢવાનો છે. અને ભાઈ આ ટુડર તમે જોવો ને તો ભાઈ મસ્ત મજાની. તો ભાઈ આપણે પાણી પી જાય ને પછી તો આપણે કંઈ કાંઈ કામ ધંધો બીજો કંઈ છે નહીં. માંડવીની ધાર દેવાનું કે આપણે કામ બાકી છે, કેમ કે ભાગ્યવાળી માંડવી પડી છે, ઘરની માંડવી પડી અને બીજું ઓલું બીજું ભાગ્ય હતું એની પણ માંડવી બધી પડી છે. તો બધું આપણે અત્યારે કેમ કે મેલ હકેલી લીધો ને અને પાણીને આપણે શરૂઆત કરી દીધી હતી. એટલે કેમ કે ભાઈ ટુડરને અત્યારે કેમ કે પાણીની ખૂબ જ જરૂર હતી, બહુ જ એટલે બહુ જ જરૂર હતી. તો ખાતર નાખીને આપણે આને પાઈ દીધી મસ્ત મજાની થડનો મુક મુકાસ વિકાસ થાય, બરાબર. વિકાસ થાય ને એટલે પછી દવાનો ડોઝ ચડાવીને બીજો આપણે જે ધાર દેવાનું કામ સારું કરી દેવાનું છે ધીમે ધીમે. તો અત્યારે તો કેમ કે પાણી પી જાય ને પછી આજે તો હું નવરો થઈ જવાનો છું, પછી કંઈક હવે નવો નવો વ્લોગ બનાવવાનું વિચારશું. મિત્રો બધાને ગુડ મોર્નિંગ અને જય શ્રી રામ. મિત્રો સ્વાગત છે કે અમારા બીજા નવા દિવસની અંદરના વ્લોગમાં. તો મિત્રો મસ્ત મજાનો વ્લોગ બની ગયો અને મસ્ત મજાનો આપણે કેમ કે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા હતા, બરોબર. અને હાંજે મિત્રો નવ વાગે પાણી પી ગયું તો આપણા ભાગ્યવાળી ટુડેરની અંદર. તો ટુડેરનું હવે કે તમને સીન જોવા નહીં મળે. અને હવે આપણે કરવાનું છે ઘઉંનું વાવેતર. તો તમારા ભાઈ અત્યારે ઘઉં જે લેવા જવાનું છે, બરોબર. તો સીધો પૂગી ગયો તો ઓલી વાળીએ અને તો મિત્રો હવે આપણે જવાના છે બાઇક લઈને ઘઉં લેવા માટે. તો ત્રણ મણ જેટલા આપણે ઘઉં લેવાનું છે પાંચ છ વીઘાની અંદર. આપણે ઘેડમાં તમને બધાને ખબર છે, એમાં લોટાવેટર જો હાંકવાવાળા આવે એમ છે તો લોટાવેટર પહેલાં જોવાનું છે, કેમ કે મેળ આવે તો એક જણા જવાનું છે. બાકી આપણે ભાગ્યવાળી તોડેલી એક છે, એમાં પાણી વારવાનું આપણે પ્રોસેસ કરવાની છે. તો પછી તમને બધાને ઘડીક રહીને માહિતી બે હજી પહેલાં આપણે ઘઉં લઈને ફટાફટ આવતા રહીએ ને પછી બધી પ્રક્રિયા કરવાની છે. મિત્રો, તમે જુઓ તો દાદાએ આ ભૂકાની અંદર છે ને શોટ મૂકી દીધો, કેમ કે એક કંઈ ભૂંડડું ભૂંડડું કેમ કે હરી કરવા આવે ને. અને તમે જો એને સૈણાનું વાવેતર મસ્ત મજાનું કરી દે ને પેલું પાણી મસ્ત મજાનું પી ગયું છે. તો તમારો ભાઈ અત્યારે જવાનું છે ઘઉં લેવા માટે. તો મિત્રો, વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે તમને જોવાની મજા આવશે. ફાઇનલી મિત્રો, આપણે ઘઉં લઈને પહોંચી ગયા છે અને દાદાની વાડી આપણે રાખી દીધા છે ને. અત્યારે તો ભાઈ નવ દસ મણ એટલે આપણે ઘઉં આપણે ગાડી હું હેરા બે ત્રણ ફેરા કરી નાખ્યા, કેમ કે મોટા મોટા બાસકા હતા બરાબર. તો ગાડીઓ આપણે જો કેમ કે પાર્કિંગ કરી દીધી ને હવે આપણે જવાનું તમારા ભાઈને ઘરે, કેમ કે જો ભાગ્યવાળા મોટરની અંદર પાણી જો કોણ કોણ વારતો હોય ત્યાં આપણે ખબર નથી, તો ફટાફટ ત્યાં જઈ આવીએ. અને મિત્રો, અત્યારે તડકો એટલો બધો છે ને એની વાત કરો ભાઈ ગજબનો. અને આપણે આપણે ઘઉં વાવવાનું વાવેતર કરવાનું બાકી છે. હાલો મિત્રો, આપણે પૂગી ગયા ભાગ્યવાળા ખેતરમાં. નથી પૂગ્યા ભાઈ, ખબર છે ને ભાઈ ભાગ્યવાળો આવી જાય, ભાગ્યવાળા પાણી વારી વારીને થાકી ગયા ને સીધા મિત્રો આપણે પૂગી ગયા ઘરના ખેતરની અંદર. તો ઘરના ખેતરની આપણે હાથ જ કરી નાખીએ ને તો આપણે પસવાડે જો આપણે સેલા ઓલા શેઢા મોસમના પાણકા બહુ હતા બરાબર, છેદ છેદ ઢેફાવાળું બધું પડવું હતું, એટલે આપણે એમાં જુવાર વાવી દઈએ, જુવાર મસ્ત મજાનું ઉગી ગયું. મિત્રો, અત્યારે આમાં ઝીણો ઝીણો પાટલામાં બિયાર ઉગ્યો છે, તો તમારે કોઈને બિયારણ વાવવું હોય તો લઈ જતો. ખડનું બિયારણ છે કોંગ્રેસે ઝાડવાનું, તો ભાઈ બિયારણ વધી ગયું હોય તો મિત્રો વાંધો નહીં આવે એવું લાગશે ને તમે હાથી બાતીને ફેરી નાખશો એટલે તો ટુડેની સેજ વધતી વધ કરે અને દવા બવા એકાદ ડોઝ મારી દેવો એટલે મસ્ત મજાને ટુડેર થઈ જાય. તો હું અત્યારે જો પાણીવાળો આવી ગયો છું અને અત્યારે જો ભાગ્યવાળા ખેતરમાં તો ગયો નથી, કઈ રીતનું બધું પાણી હાલે છે. તો ઘઉં તોડીને સીધું આવી ગયો, અત્યારે બપોરા કરી લીધા અને એક જેવું અત્યારે વાગ્યું છે ભાઈ, એક જેવું થઈ ગયું હોય. તો તમારા ભાઈ ઘડીક વાર પાણી વારે પછી તમને બધાને જગ્યા મળીએ.